મારું નામ આશીષ શાંતિલાલ કંસારા છે. હું માધાપર, ભુજ, કચ્છમાં રહું છું અને રોગાન આર્ટ પેઇન્ટિંગ કરું છું.
આશીષભાઈ, આજે તમે જે જગદીશભાઈ વિશ્વકર્મા આવ્યા હતા, એમને ભેગી ચાય પે ચર્ચા કરી, શું કહેશો એ વિશે?
એમની ભેગી જે ચાય પે ચર્ચા હતી તેનો અનુભવ એક અલગ જ હતો. એક તો એમણે એમના અનુભવ શેર કર્યા, અહીં કને જે બધા આર્ટિસન આવ્યા હતા એમણે એના અનુભવ શેર કર્યા, શું માર્કેટ છે બધી અમને પૂછા કરી અને કાંઈ પણ જરૂરિયાત હોય તો એમની વાત કરી કે કોઈ તકલીફ હોય તો જણાવજો.
અ, તમારો કેવો અનુભવ રહ્યો એમને ભેગી વાત કરવાનો? તમારા ભેગા ફોટા પણ ભરાવ્યા એ લોકોએ, તો તમે શું કહેશો એ વિશે?
મેં એમને એક સ્વામી વિવેકાનંદની બુક આપી ગિફ્ટ અને એમણે જણાવ્યું કે વોકલ ફોર લોકલ જે છે એને હજી થોડું પ્રોત્સાહન મળે એના માટેના એ લોકો વધુ વધુ પ્રયત્ન કરે છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ દિલીપ પ્રેમજી લોહાર. અમે ભુજના કારીગર છીએ બધા.
દિલીપભાઈ, આજ જગદીશભાઈ વિશ્વકર્મા જે ભાજપના પ્રમુખ છે એ મળવા આવ્યા હતા, શું કહેશો?
હમ.
લોકલ ફોર લોકલમાં ચાય પે ચર્ચા પર વાત પણ થઈ હતી.
હા, બસ આજે બધા આવ્યા, બધા કારીગરો બધા એ લોકોએ સારું ગોઠવ્યું હતું. બધા કારીગરોને સપોર્ટ કરવા માટે બધી ચર્ચા થઈ ને બધા કારીગરો સારી રીતે રિસ્પોન્સ આપ્યો. બધાને ચર્ચા સારી કરી ને બધું આપણું કચ્છનું જે છે બધું લોકલ પે વોકલ, એ પણ હજી પણ પ્રોડક્ટ વધે ને હજી પણ બહાર માર્કેટમાં પડે ને બધાને કારીગરોને સપોર્ટ મળે, એની બધાને ચર્ચા અને અભિપ્રાય ને બધું સારો મળ્યો કે આગળ જતા પણ રિસ્પોન્સ સારો મળશે એવું બધાને આશ્વાસન આપ્યું છે.
અ, તમે એમના કને એક માંગ પણ રાખી છે, તમે આવેદન પત્ર પણ આપ્યું છે, એ વિશે તમે શું કહેશો તમે લોકો?
હા, બસ આવેદન પત્ર આપ્યું છે તો બસ હવે અમને પણ એ જ આશા છે કે એનું બધું અમારું ધ્યાનમાં લઈને એ લોકો ધ્યાનમાં લે ને આપણે એ પ્રમાણે સપોર્ટ કરે.
શું શું ખાસ કરીને શું શું મહત્વની માગણીઓ મુકાણી?
બરાબર. મહત્વની માંગણીમાં તો એ જ છે કે બસ આ કારીગરોને હજી પણ આ મેન્યુફેક્ચર જેવું બધું હોવું જોઈએ. એને પણ હજી મિશનરીની કારીગરોની જરૂર જરૂરિયાત પૂરી એ લોકોને પાડવી જોઈએ કે જે રાઈટ, એકદમ રાઈટ માણસો છે એમને જરૂરિયાત શું છે એ હજી પણ એને કારણે સરખું ઊંડું ઉતરવું જોઈએ એ લોકોને એમ કે, કારણ કે આ ભુજ જેવા નાનકડા શહેરમાં એ લોકોને સપોર્ટ કરવો જોઈએ એમ.
મને પરિચય.
મારું નામ બાબુભાઈ લધુભાઈ પઢિયાર છે. હું ગામ કંઢેરાઈથી આવું છું અને અહીંયા સાહેબ જે કારીગરોને મળ્યા એમાં અમને બહુ આનંદ થયો, કારણ કે કોઈ એટલા બધા આવે છે, કોઈ કારીગરોને સાથે મળતા નથી. તો આ સાહેબ આવીને ડાયરેક્ટ લોકલ ફોર વોકલનું કરી અને બધા કારીગરોને સાથે મળ્યા, એટલે અમે લોકોને, કારીગરોને બધાને આનંદ થયો છે અને અમને તો ખાસ કરીને બધાને બહુ જ આનંદ થયો, મજા આવી ગઈ એવું થયું.
અ, સાહેબ તમને મળ્યા, તમે સાહેબ ભેગી વાત પણ કરી, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સારું લાગ્યું, કારણ કે કોઈ આટલા મોટા માણસો અમારાથી વાત નથી કરતા, પણ સાહેબે ડાયરેક્ટ અમારાથી વાત કરી એટલે અમને બહુ સારું લાગ્યું એમ.
તમને એમને તમે એમ- એમને અલગ અલગ ગિફ્ટો પણ આપી, એ વિશે તમે શું કહેશો?
ના, એટલે એમ- એમાં પણ અમને, કારણ કે સાહેબને ગિફ્ટ આપવાથી તો મજા આવે ને, કે કારણ કે અલગ અલગ પોતાનું પ્રોડક્શન જો સાહેબને ડાયરેક્ટ ગિફ્ટ કરીએ તો સારું લાગે છે એમ.